નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે ઘણા બધા મિત્રોને ઉભડક પગે બેઠા હોય કે પલાઠીવાળી બેઠા હોય ને ઊભા થાય એટલે ઘૂંટણમાં કટકટનો અવાજ આવે છે, અથવા તો ચાલતી વખતે ઘૂંટણમાં કટકટ કટનો અવાજ આવે છે. તો આ અવાજ આવે તો એના માટે આપણે શું કરવું, તે શું સંકેત આપે છે, તેનાથી ગભરાવાની જરૂર છે કે નથી, સમગ્ર ચર્ચા આપણે વિગતવાર કરશું. વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો, માહિતી આપને ખૂબ જ ઉપયોગી થવાની છે. જે મિત્રો આપણી ચેનલ ઉપર સૌપ્રથમ વખત આવ્યા છે અને હજી સુધી આપણે જો Ayurvedic tips gujarati ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ખાસ કરી લેજો. આપણે આ ચેનલના માધ્યમથી ખૂબ સરસ મજાની માહિતી આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ અને સબસ્ક્રાઈબ કરી લીધા બાદ બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી આપના મોબાઈલમાં એનું નોટિફિકેશન આવી શકે. દોસ્તો, ઘૂંટણમાં કટકટનો અવાજ આવવો, આમ જો આપણા ઘૂંટણમાં કોઈ પણ ઉંમરે અવાજ આવતો હોય પરંતુ આપણા ઘૂંટણમાં કોઈ દુખાવો ના હોય, સોજો ના હોય અને ખાલી એમનેમ જો કટકટનો અવાજ આવતો હોય તો તેના માટે ગભરાવાની કોઈ જરૂર નથી. તે એક સામાન્ય બાબત છે. તે નોર્મલ અમુક દિવસો અવાજ આવતો હોય ને ત્યારબાદ બંધ પણ થઈ જતો હોય છે. પરંતુ ઘૂંટણની અંદર કટકટનો અવાજ આવે છે અને એની સાથે આપણા ઘૂંટણમાં દુખાવો થાય છે, ઘૂંટણમાં સોજો છે, ચાલવામાં તકલીફ થાય છે, તો ત્યારબાદ આ વસ્તુ આપણા માટે મહત્ત્વની છે અને ત્યારબાદ એ વસ્તુને અટકાવવા માટે આપણે યોગ્ય પગલાં લેવા પણ ખૂબ જરૂરી છે. ઘૂંટણમાં કટકટનો અવાજ આવતો હોય અને ઘૂંટણમાં દુખાવો અને સોજો હોય તો મિત્રો શક્ય છે કે આપણા જે ઘૂંટણની ગાદી છે તેમાં ઘસારો હોઈ શકે. આપણા ઘૂંટણના જે કાર્ટિલેજ છે, ઘૂંટણનો આપણો જે જોઈન્ટ છે એ જે જગ્યાએ મૂવમેન્ટ કરે છે તે બંનેની વચ્ચેની જગ્યાએ એક ગાદી પોચી વસ્તુ હોય છે જેને કાર્ટિલેજ કહે છે. એ કાર્ટિલેજ ઘસાઈ જાય તો બંને હાડકાં જોઈન્ટના છે સામ સામે ઘસાય અને ઘસાતા ઘસાતા અમુક ધારદાર પણ થઈ અને ત્યારબાદ ત્યાં ઘણો બધો દુખાવો થતો હોય છે. ઘણી વખત ઘૂંટણમાં જે હાડકાં છે વધુ પડતા ઘસાઈ જાય તો લાંબા સમય સુધી જો આપણે એનો ખ્યાલ ન રાખીએ તો ઓપરેશન કરવા સુધી પણ આ વસ્તુ જતી રહેતી હોય છે. પરંતુ આપણે પાણી પહેલાં પાળ બાંધવાની વાત છે દોસ્તો. જ્યારે પણ આપણા ઘૂંટણમાં કટકટનો અવાજ આવે અને તેની સાથે આપણે દુખાવો અથવા તો આપણે ત્યાં સોજો જણાય તો ખાસ પહેલી બાબત છે કે આપણી જે ખાનપાન છે એમાં અમુક ફેરફારો કરી નાખવા ખૂબ જ જરૂરી છે. આપણા ખોરાકમાંથી ખટાશ બંધ કરી દેવી ખૂબ જરૂરી છે. ખાટી છાશ છે, ખાટું દહીં છે, લીંબુ છે, આંબલી છે, આવા ખટાશ, ખાટા અથાણા છે, આ બધી વસ્તુ બંધ કરવાની થાય.
અથાણા જે આપણે કાચી કેરીના હોય તો તે પણ બંધ કરવાના થાય. કોઈ આથેલી વસ્તુઓ છે કે જે આથોથી આપણી વાનગીઓ તૈયાર થાય છે તો તેવી વસ્તુ પણ આપણે બંધ કરવી જરૂરી છે. એ સિવાય અમુક પ્રકારના કઠોળ છે તે પણ આપણે બંધ કરવાની જરૂર છે. ટૂંકમાં આપણે વાત કરીએ તો કોઈ પણ એવો ખોરાક આપણે બંધ કરવાનો થાય કે જેનાથી આપણો શરીરનો વાત કે વાયુમાં વધારો થતો હોય તો તેવા તમામ ખોરાક બંધ કરવાના થાય. બીજા નંબરે ઘૂંટણમાં કટકટનો અવાજ આવતો હોય અને સાથે દુખાવો અને સોજો પણ હોય મિત્રો, તો પહેલી વહેલી વસ્તુ આપણે કરવાની છે કે માર્કેટમાંથી કોઈ પણ સરસ મજાનું આયુર્વેદિક તેલ કે જે જોઈન્ટ પેઇનમાં સારું કામ આપતું હોય, અથવા તો ઘરે પણ ઘણા બધા આપણે આયુર્વેદિક જોઈન્ટ પેઇન માટેના તેલ તૈયાર કરી શકો છો. આપણી ચેનલમાં એક બે વિડીયો આપણે મૂકેલા પણ છે. તો તે જોઈન્ટ ઉપર આપણા ગોઠણ ઉપર તે આયુર્વેદિક તેલની માલિશ કરશું તો પણ 25% રાહત તો આપને તરત જોવા મળશે અને લાંબા સમય માલિશ કરશું એટલે આપને ઘણી બધી રાહત જોવા મળશે. એ સિવાય જે મિત્રોને તકલીફ છે તો રોજ રાત્રે દૂધની અંદર અડધી એક ચમચી ગરમ દૂધની અંદર હળદરવાળું આપણે દૂધ પીએ તો પણ આપણા જોઈન્ટની અંદર જે દુખાવો છે, સોજો છે તેમાં રાહત જોવા મળશે. કારણ કે હળદર છે એ એક જાતની આપણી આયુર્વેદિક કુદરતી પેઇન કિલર છે અને તેમાં સોજો ઉતારવાનું અને વાયુને કંટ્રોલ કરવાનું ઘણા બધા એવા એમાં ગુણો છે જે આપને ખૂબ જ ઉપયોગી થશે. એ સિવાય રોજ રાતે સૂતી વખતે એક ચમચી કેસ્ટર ઓઇલનું પણ આપ સેવન કરી શકો છો, દૂધમાં નાખી સેવન કરી શકો અથવા તો કેસ્ટર ઓઇલ મોઢામાં મૂકી અને ગરમ પાણી વડે સીધો ઘૂંટડો ગળે ઉતારી જશું તો પણ આપણે આ જે ઘૂંટણની તકલીફ છે એમાંથી આપને રાહત જોવા મળશે. એ સિવાય આપ હળદર, મેથી અને સૂંઠનું જે ચૂર્ણ છે, ત્રણેય હળદર 100 ગ્રામ, 100 ગ્રામ મેથી અને 100 ગ્રામ સૂંઠ, ત્રણેયને પાવડર કરી અને રેગ્યુલર સવાર સાંજ અડધી કે એક એક ચમચી આપણે ગરમ પાણી સાથે લેશું તો પણ આપને ઘૂંટણના દુખાવામાં ફાયદો જોવા મળે છે. એ સિવાય આપણે આ એરંડા છે, એરંડાના પાન છે એ આપણે ગરમ કરી અને ઘૂંટણ ઉપર બાંધશું તો પણ આપને એમાં ફાયદો જોવા મળે છે. એરંડાના પાન છે એમાં એક બાજુ આપણે સરસવનું તેલ લગાવી ગરમ કરી અને લગાવશું તો પણ ફાયદો આપને ચોક્કસ થાય છે. આપણા જે આંકડો છે એ આંકડાના પાન ગરમ કરી અને તે જગ્યાએ આપણે ઘૂંટણ ઉપર બાંધશું તો પણ ફાયદો. ઘણા બધા એવા બાબતો છે કે જે શરૂઆતના સમયમાં જ આપણે એના માટે કાળજી રાખશું દોસ્તો, તો તે ઘૂંટણનો દુખાવો આપને મટી જ જાય છે. પણ ઘણા બધા મિત્રો આંખો બંધ કરી અને દુખાવો થાય એટલે તરત જ આ ગયા એલોપેથીની દવા લીધી અને દવા ખાધી. હવે એલોપેથીની દવા છે દોસ્તો, ઘસારો મટાડતું નથી. આપણા તે જગ્યાએ આપણે કાર્ટિલેજ ઘસાઈ ગયા છે તો તે કંઈ રિપેર કરતું નથી. એલોપેથીની દવા માત્ર ને માત્ર દોસ્તો એક કામ કરે છે કે અહીંયા દુખે છે એનો મેસેજ જે આપણા મગજ સુધી જતો હોય એ નર્વસ સિસ્ટમને ડાઉન કરી દે છે અને બ્લોક કરી દે છે. એટલે દુખાવો તો આપને થાય છે, પરંતુ એનો મગજ સુધી સંદેશ પહોંચતો નથી, એટલે આપણે છેતરાઈ જઈએ છીએ, તે વસ્તુ આપણી રિપેર થતી નથી. હકીકતમાં કોઈ પણ ઉંમરે આપણા ઘૂંટણમાં આવી તકલીફ થાય તો આપણી તે સમસ્યા રિવર્સેબલ હોય છે. આપણે એના માટે જાગૃત થઈએ તો આપણે યોગ્ય સમયે યોગ્ય પગલાં લેશું તો જેવી રીતે ઘસારો થયો છે તો તેવી રીતે અમુક આવી આપણે આયુર્વેદિક પ્રોપર્ટી છે એનો ઉપયોગ કરશું તો તે જગ્યાએ રિપેરિંગ પણ થઈ જાય છે. પરંતુ સમયસર જો આપણે તેના ઉપર ધ્યાન દેશું તો ગેરમાર્ગે ખોટી આપણે અમુક ટ્રીટમેન્ટ કે સારવાર લેવા જશું તો આગળ ઉપર તે ઘસારો વધતો જાય છે અને છેલ્લે પછી કોઈ દવા કામ કરતી નથી, ઓપરેશન કરવા ફરજિયાત થઈ પડે છે. કાર્ટિલેજ ઘસાઈ ગયા હોય દોસ્તો તો તેની અંદર હાલના જ ઘણા બધા આપણા એવા અમુક રિસર્ચ પણ સામે આવ્યા છે કે આપણો જે ગિલોય છે, અમૃતા છે, તો તેની અંદર ઘસાઈ ગયેલા ઘૂંટણની ગાદીને કે ઘસાઈ ગયેલા કાર્ટિલેજને પણ રિપેર કરવાની તાકાત છે. તો આપ તાજે તાજી ગિલોય મળી જાય, આપણું ખેતર કે સીમ કે કોઈ જગ્યાએથી તાજી ગિલોય મળી જાય તો રોજ એક કે બે ટુકડા ગિલોયનો ઉકાળો કરીને પણ આપ પી શકો છો, અથવા તો માર્કેટની અંદર ગિલોયનો સ્વરસ પતંજલિમાં પણ મળે છે, તે પણ આપ ઉપયોગ કરી શકો છો. એ સિવાય પતંજલિની અંદર એ ઘણી બધી કંપનીઓ ગિલોય ઘનવટી ગોળી બનાવતા હોય છે, તો તે ગોળીનો પણ આપ ઉપયોગ કરશો તો પણ આપણા ગોઠણનો જે ઘસારો છે, કાર્ટિલેજ ઘસાઈ ગયા છે, તો તે આપણા રિપેર થઈ અને પાછા આપણે રેગ્યુલર એમાં હાલી ચાલી શકીએ છીએ. એની સાથે આપ એલોવેરા જ્યુસનો પણ પ્રયોગ કરી શકો છો. આપણું ગ્રીસ છે ઘૂંટણનું એ પાછું લઈ આવવા માટે આપણે ગાયનું ઘી છે કે એનો પણ આપ પ્રયોગ કરી શકો છો. એટલે આયુર્વેદની અંદર પુષ્કળ પ્રયોગો છે, ચર્ચા કરવા બેસીએ તો સમય ઘણો બધો લઈ જાય, પરંતુ માત્ર આપણે એક જ બાબતનું ધ્યાન રાખવાનું છે મિત્રો, કે જ્યારે પણ આ તકલીફ જણાય તો તરત જ આપણે આગળ જણાવેલા ઉપાયોમાંથી કોઈ પણ આપણે અનુકૂળ એક બે ઉપાયો કરી અને તરત જ આપણે એની સાર સંભાળ રાખવાની શરૂ કરી દેવાની છે. દુશ્મનને રોગને બહુ મોટા કરવાના નથી, નહીંતર તે આપણા ઉપર હાવી થઈ જાય છે. એટલે સમયસર જો આપણે આની ટ્રીટમેન્ટ કરશું તો આપણને પરફેક્ટ રિઝલ્ટ જોવા મળશે અને આપણે પાછા દોડતા ચોક્કસ થઈ શકીશું. મિત્રો, માહિતી સારી લાગી હોય તો બીજા મિત્રો સુધી વિડીયોને શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે, ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.